એમએ સેમેસ્ટર 3, જે વિદ્યાર્થીઓ રઘુવીર ચૌધરીની કવિતા ભણે છે, મેં કહેલું રઘુવીર એક પ્રતિબદ્ધ કવિ પણ છે. આપણે કાલે એમની એક કવિતા સરસ્વતી વિશેની, જે દલિત કવિતા એક લલિત કવિએ લખેલી, તો એવી પ્રતિબદ્ધ કવિતાઓ તમારા અભ્યાસક્રમમાં 3થી 4 છે. ખરતા તારા વિશે 1969, દાવાનળ, એક ગોળી મને પણ વાગી. આપણે આજે કિરીટ દુધાતે જે એક ગોળી મને પણ વાગીની વાત કરી છે એ લઈને વાત કરીશું. તોફાનોને લઈને જે કાવ્ય સર્જકે લખ્યા છે એમાં પહેલું કાવ્ય દાવાનળ, જેની આપણે કાલે વાત કરીશું, એ તોફાનગ્રસ્ત શહેર વિશેનું છે. બીજું કાવ્ય ઘરની ભાળ એ તોફાનના સાક્ષી બનનાર, આ તોફાન એટલે કોમી તોફાન, તોફાનના સાક્ષી બનનાર વ્યક્તિ વિશે હતું. અને એક ગોળી મને પણ વાગી એ કાવ્ય તોફાનનો ભોગ બનનાર વ્યક્તિ વિશે છે. જો ફરી એકવાર, દાવાનળ તોફાનગ્રસ્ત શહેરનું કાવ્ય છે, ઘરની ભાળ તોફાનના સાક્ષી બનનાર વ્યક્તિ વિશે, જ્યારે એક ગોળી મને પણ વાગી એ તોફાનનો ભોગ બનનાર વ્યક્તિ વિશે છે. કવિ એ વ્યક્તિ સાથે તીવ્ર તાદાત્મ્ય અનુભવે છે, એટલે કાવ્યની રચના એ વ્યક્તિની ઉક્તિ રૂપે થઈ છે. આપણે એવું કહી શકીએ પ્રથમ પુરુષ એક વચનમાં આ કાવ્ય લખાયું છે. આ કાવ્ય વિવરણથી નહીં પણ પઠન અને શ્રવણથી વધારે ગ્રહણ કરી શકાય એવું છે. પાદરના પંખી એ સંપાદનમાંથી આ કાવ્ય લેવામાં આવ્યું છે. જરા સાંભળો. એક ગોળી મને પણ વાગી શીર્ષક છે. એક ગોળી મને પણ વાગી, પોંશરા ઘેર જનારને મને અડધે રસ્તે સૂરજની સાખે. પોંશરા ઉત્તર ગુજરાતની, જે માણસ સીધો સાદો છે, સીધો પાંસરો, સીધો સટ ઘરે જ જાય, એને પણ વાગી. એક ગોળી મને પણ વાગી, પોંશરા ઘેર જનારને મને અડધે રસ્તે સૂરજની સાખે. નહોતી ચેતવણી, નહોતી જાગી મારામાં સૂતેલી બીક. છેલ્લા તોફાનો વેળાની ધમકી, લાઠી, અશ્રુવાયુ, ગોળી બધા વિશે માહિતી પૂરતી હતી, પણ ગોળી વાગી પછી જ એનો અવાજ ઓળખાયો. ત્યાં સુધી ખબર જ નહોતી, કારણ કે ચેતવણી આપીને તો ગોળી આવતી નથી.
ભાનમાં હતો હું પૂરેપૂરો, કહો કે ભાન પછી વધ્યું. આ ગોળી કયા વગર આવે છે એ ભાન તો પછી આવ્યું. ભાનમાં હતો હું પૂરેપૂરો, કહો કે ભાન પછી વધ્યું. હાથથી પેટ દબાવી હું બેસી ગયો. બીજી ગોળી કઈ બાજુથી આવશે એનું અનુમાન કરવા આમ તેમ જોયું. કોણે ક્યાંથી કેમ ગોળી મારી? હું તો સીધો સાદો માણસ, પાંસરો ઘેર જનારો, કોણે ક્યાંથી અને કેમ, આ બધા સવાલો જ છે. કશી ખબર પડે એ પહેલાં મને દબાણ ખસેડવાના ખટારામાં નાખીને લઈ ગયા. દવાખાના બહાર વિસ્તરેલી તાત્કાલિક સારવાર શરૂ કરનાર ડૉક્ટરે, નર્સે કે દર્શકે પૂછ્યું વાગવા વિશે. મેં કહ્યું યાદ કરીને, ત્રણ નહીં એક જ ગોળી વાગી છે. ત્રણ તો પેલા ગાંધીને વાગેલી હતી, મને તો એક જ વાગી છે. એને ત્રણ ન વાગી હોત તો આ ગોળીઓ કદાચ ચાલતી હોત નહીં. મેં કહ્યું યાદ કરીને, ત્રણ નહીં એક જ ગોળી વાગી છે, છાતીમાં નહીં પેટમાં વાગી છે આ પેટિયું રળનારને. હું તો રોટલો રળી જાણું, છાતીમાં તો પેલા એ ખાધેલી જે અમારા બધા માટે નીકળેલો દેશને આઝાદ કરવા, એને ત્રણ વાગેલી ને છાતીમાં વાગેલી, મને તો પેટમાં વાગી છે, પેટિયું રળનાર માણસ છું. સરકારી લાગતા માણસે સરનામું પૂછ્યું, શું ફેર પડે છે ઘરે જાણ કર્યા વિના મરવાથી? શું ફેર પડે છે ઘરે જાણ કર્યા વિના મરવાથી? બચી જવાશે તો જોઈશું, હમણાં તો પડી રહીશ બેભાન હોઉં એમ. ડૉક્ટર અનાસક્ત ભાવે કશા કુતૂહલ વિના તપાસે છે, કારણ કે ડૉક્ટરને તો લાઈન લાગેલી છે. એને આગળ જ કહ્યું ને કે દવાખાનાની બહાર ઓસરીની અંદર બધાને નાખ્યા છે, એટલે ડાક્ટર અનાસક્ત ભાવે કશા કુતૂહલ વિના તપાસે છે. એને તો આ રોજનું થયું. સાથીદારને કહે છે, ઓપરેશન શક્ય લાગતું નથી, બનવા જોગ છે કે જીવી જાય, પેટમાં ગોળી સાથે. પેટમાં કાંઈક તો છે, ગોળી તો ગોળી. ડૉક્ટર અનાસક્ત ભાવે કશા કુતૂહલ વિના તપાસે છે, સાથીદારને કહે છે, ઓપરેશન શક્ય લાગતું નથી, બનવા જોગ છે કે જીવી જાય, પેટમાં ગોળી સાથે. પોલીસ મારું વર્ણન નોંધે છે, નામ મારે કહેવું નથી, જોઈએ કેટલામો નંબર મળે છે. શો ફેર પડે છે નામ કે નંબરથી, જીવન કે મરણથી?
લાગે છે કે હવે ઊંઘ આવશે. એ પહેલાં કહી દઉં કે મારે કોઈની સામે ફરિયાદ નથી, નથી કોઈ દુશ્મન કે ઓળખીતા. આ તો એક નિર્દોષ નિર્હેતુક ઘટના. મારે જીવતે જીવ ઓળખાવું નથી અને આ વહેતું લોહી ચાળી ખાવાનું નથી કે હું કોણ હતો, હિન્દુ કે મુસ્લિમ. એનો રંગ તો લાલ છે, વહેતું લોહી તો ચાળી ખાવાનું નથી. તો એક ગોળી મને પણ વાગી, એના વિશે જરાક કિરીટભાઈની વાત આપણે સાંભળીશું. કોમવાદ પર, કોમી તોફાનો વિશેની આ અછાંદસ રચના. કાવ્ય નાયકને ગોળી વાગી છે? નહીં, એક સીધા સાદા પેટીયું રળનાર માણસને વાગી છે. પણ એ કાવ્ય નાયક એ માણસ સાથે એટલી હદે તાદાત્મ્ય અનુભવે છે કે જાણે કે પોતાને ગોળી વાગી હોય એમ. તાત્કાલિક સારવાર અપાય અને જો સવાલ પૂછાય તો કોણે ક્યાંથી કેમ ગોળી મારી એ તો નથી ખબર, પણ એટલી ખબર છે ત્રણ નહીં એક જ ગોળી વાગી છે અને છાતીમાં નહીં પેટમાં વાગી છે. આ કવિતા વિશે વધારે વિગતે અમૃતાથી ધરાધામમાં કિરીટ દુધાત. પાદરના પંખી કાવ્ય સંગ્રહમાં એક ગોળી મને પણ વાગી એ કાવ્ય અનુગોધરા તોફાનોના સંદર્ભે અને એ સંદર્ભોથી ઉપર ઉઠતી કવિતા એક ગોળી મને પણ વાગી પોંસરા ઘેર જનારને અડધે રસ્તે સૂરજની સાખે, એનાથી કાવ્યનો ઉઘાડ થાય છે. અહીં પોંસરા અને પોંસરા ઘેર જનારને શબ્દોમાં જેને ગોળી વાગી છે એ સાવ સામાન્ય શ્રમજીવી છે, પેટિયું રળનારો છે, જેને આ ધર્મના નામે પ્રગટેલા હુતાશન સાથે કશી લેવા દેવા નથી, એને કોઈ રસ નથી, એવો માણસ છે. એટલે જ એ કહે છે, મેં કહ્યું યાદ કરીને ત્રણ નહીં એક જ ગોળી વાગી છે, છાતીમાં નહીં પેટમાં વાગી છે, આ પેટિયું રળનારને. અહીં સુધી આવતા પેલા સામાન્ય પેટિયું રળનાર શ્રમજીવીને વાગેલી ગોળી ગાંધીજીને વાગેલી ત્રણ ગોળીનો સંદર્ભ રચી આપે છે. એક સમયે હિન્દુ મુસ્લિમ સંબંધો અંગે સત્ય ઉચ્ચારનારાઓ વતી સામી છાતીએ ગોળીઓ ઝીલનારા ગાંધી હતા, જ્યારે આજે આવી ગોળીઓ ખાનારાઓમાં હિન્દુ મુસ્લિમ ઝઘડાઓ અંગે રોજે રોજનું પેટિયું રળી ખાનારા સામાન્ય શ્રમજીવો જ બિચારા એનો ભોગ બને છે. દરેક માનવીમાં જો થોડો ગાંધીનો અંશ હોય તો એ રીતે ત્રણને બદલે એક ગોળી આ સામાન્ય માણસ ખાઈ રહ્યો છે. ગોળી વાગ્યા પછી સારવાર વખતે એનું નામ સરનામું પૂછવામાં આવે તો એ માહિતી આપવાનો ઇનકાર કરી બેભાન હોય એમ પડી રહે છે.
ગોળી મારનારે હિન્દુ કે મુસ્લિમ હોવાની ઓળખ સાથે ગોળી મારી છે એવી કોઈ ઓળખને જ એ ભૂંસી નાખવા માંગે છે. આ એક જ રસ્તો કદાચ બચ્યો છે આપણી પાસે, સાંકડી અને વધારે ને વધારે સાંકડી બનતી જતી ધર્માંધતામાંથી. કાવ્ય નાયક અંતે કહે છે, મારે કોઈની સામે ફરિયાદ નથી, નથી કોઈ દુશ્મન કે ઓળખીતા. આ તો એક નિર્દોષ નિર્હેતુક ઘટના. મારે જીવતે જીવ ઓળખાવું નથી અને આ વહેતું લોહી ચાળી ખાવાનું નથી. રમખાણોનો ભોગ બનનારી વ્યક્તિની ધાર્મિક જાતિગત ઓળખાણ વધુ દ્રઢ થતી હોય ત્યારે અહીં ભોગ બનનાર કોઈ ફરિયાદ કરવા માંગતો નથી. આપણે જીવતા તો ધર્મ, પણ લાશોને પણ આપણે તો ધર્મના ખાનામાં વહેંચીએ છીએ. 15 મુસ્લિમ મર્યા અને 17 હિન્દુ મર્યા એવું કહીએ છીએ. મંટોએ કહ્યું છે કે કેટલા માણસ મર્યા એની વાત કરો, હિન્દુ મર્યા અને મુસ્લિમ નહીં, માણસ મર્યા. પણ આપણે ધર્મની અંદર અંધ બનીને હવે માણસ નથી મરતો, હવે મરનારો કાં તો હિન્દુ કે કાં તો મુસ્લિમ. પણ આ માણસ એ વાતથી ઇનકાર કરે છે, હું કોઈ ઓળખાણ આપવા માંગતો નથી, કોઈને ઘરે જણાવવા માંગતો નથી, અને મને ખબર છે મારા જેવા પેટીયું રળનારને કોઈ બીજી તપાસ પણ નથી કરવાનો. અને સૌથી મોટી ખાતરી છે લોહીના રંગ પર, એ તો કદી ચાળી ખાવાનો જ નથી, કારણ કે એનો તો રંગ બધાનો લાલ જ છે. પોતાને કોઈ દુશ્મન નથી, કોઈ ઓળખીતા નથી. આ તો એક નિર્દોષ નિર્હેતુક ઘટના આપણું લોહી થીજાવી દે છે. આ નિર્દોષ નથી, નિર્હેતુક પણ નથી, એની પાછળ જામગરી ચાંપનારાઓ બેઠા છે અને બિલકુલ વિશિષ્ટ હેતુઓ લઈને બેઠા છે. પણ મરનારો એવું કહે છે કે મારે કોઈને કશું કહેવું નથી. આ પંક્તિઓ ગાંધીજી બાદ ફરીથી એકવાર ઈસુ ખ્રિસ્ત સાથે સંદર્ભ રચી આપે છે. ભગવાન એને માફ કરજે, એ જાણતા નથી. રોજે રોજનું કમાઈને પોતાનું અને કુટુંબનું પેટ ભરનારના ઘણા તંતુઓ આ રીતે જાણે અજાણે પણ માનવતાને મુઠ્ઠી ઊંચેરી ગરવાય આપી ચૂકેલા અવતાર પુરુષો સાથે જોડાય છે. દરેક નિર્દોષ માણસ છેલ્લે તો ગાંધી, ઈસુ કોઈકનો ને કોઈકનો અંશ લઈને આવે છે. સામાન્ય માણસ જ આ લોકોના ઉપદેશને જીવનમાં જીવી બતાવે છે, પાળી બતાવે છે. બાકીનાનું તો એ ગજું નથી, ગોળી મારનારનુંય નહીં અને ગોળી મારવાના આદેશ આપનારનું પણ નહીં. કાવ્યની શરતે અહીં સામાજિક પ્રતિબદ્ધતા સિદ્ધ થઈ છે, કવિતા પણ સિદ્ધ થઈ છે અને સામાજિક ચેતનાની વાત પણ થઈ છે.
રઘુવીર ચૌધરીએ આ કાવ્યની પ્રસ્તાવનામાં કહ્યું છે, જે કવિ મિત્રો ભાષા કર્મમાં રમમાણ રહી, પ્રયોગશીલતાનો આદર્શ સેવી, શાબ્દિક સૌંદર્યને ઉપલબ્ધિ માની, થોડાક ભણેલા ભાવકોના સ્મરણમાં કે કવિતાના એકમાર્ગી ઇતિહાસમાં જગા અંકે કરી ધન્યતા અનુભવે છે, એ એમની રીતે સફળ હોય તો ભલે આનંદમાં રહે, એમનામાંથી પણ કોઈકને ક્યારેક 52 બહારની સૃષ્ટિ દેખાવાની. શાબ્દિક સૌંદર્યથી 52 બહારની યાત્રા કરનારના માર્ગમાં વચ્ચે એક પડાવ લોકનો પણ આવે. આ કવિતા એવા 52 બહારના લોકની કવિતા છે. છાપામાં આવતા ગોળીથી જીવલેણ ઘવાયેલી વ્યક્તિ કે શખ્સના સમાચારો આપણી આસપાસ બનતા હોવા છતાં એમાં માનવીય પરિમાણો પૂરવાનું કામ તો આવી કવિતાઓ કરે છે. આ કવિતા ચોક્કસ જ કરે છે. અહીં કાવ્ય આ ધર્મ કે તે ધર્મની ભેર તાણવાને બદલે કે એને દોષ આપવાને બદલે આખે આખી પરિસ્થિતિને વ્યાપક માનવ સંદર્ભ સુધી લઈ જાય છે. પોતાની સામાજિક કે ધાર્મિક ઓળખ અળપાવી દઈને, પેટમાં ગોળી ધરબાવીને વહેતા લોહીના ખાબોચિયામાં પડેલા શ્રમજીવીનું ચિત્ર આપણને સતત અસ્વસ્થ કરતું રહે છે અને આ અસ્વસ્થતા આપણામાં રહેલી માણસાઈમાં થોડીક વધારે માણસાઈનો ઉમેરો કરે છે. કવિ રઘુવીરની આ અને આવી લોક કવિતાઓ કાવ્ય સૌંદર્યની કોઈ પણ શરતો તોડ્યા વગર સમાજ ચેતના અને લોકચેતનાને સિદ્ધ કરે છે. આપણે જ્યારે પરીક્ષાની અંદર એક રઘુવીર જે ગ્રામ ચેતના અને નગર ચેતના વચ્ચેના સંઘર્ષમાં, દ્વંદ્વમાં ફસાયેલા છે, એ કવિની કવિતાઓ આપણને પૂછાય અને એક રઘુવીર જે પ્રતિબદ્ધ કવિ છે, જે સામાજિક સમસ્યાઓને, સામાજિક ચેતનાને, આપણા રોજબરોજના પ્રશ્નોને બિલકુલ કવિતાના સૌંદર્યને અળપાવા દીધા વગર કાવ્યની શરતે પ્રતિબદ્ધ રહીને જે કવિતા રચે છે, એ રઘુવીર વિશે પણ અલગથી પ્રશ્ન આવી શકે. ત્યારે આવી 4 કે 5 કવિતાઓ વિશે આપણે યાદ રાખવું પડે.